આજે હું તમારી સાથે ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય તેવા શાકની રેસીપી શેર કરી રહી છું. તો રોજે રોજ શું શાક બનાવવું તે દરેકના ઘરનો પ્રોબ્લેમ હોય છે. તો આ શાક તમે અઠવાડિયામાં બેથી ત્રણ વાર બનાવી શકો છો અને બનાવવામાં ફક્ત પાંચ જ મિનિટ જેટલો સમય લાગે છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે કઢાઈની અંદર બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું ઉમેરી તેને સાંતળી લઈએ. જીરું સંતળાય એટલે મેં અહીંયા લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ લઈ લીધી છે, તો તેને પણ મિક્સ કરી સાંતળવાની છે. સાથે જ હવે મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરની અંદર ચોપ કરી લીધી છે, તો તેને પણ મિક્સ કરી અને કલર ચેન્જ થાય ત્યાં સુધી સાંતળીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને તમે જોવો છો પણ લાઇક નથી કરતા, તો લાઇક કરી મને સપોર્ટ કરો, તે જેથી હું તમારા માટે નવા નવા વીડિયો લાવતી રહું. તો ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય એટલે હવે આપણે બે મીડિયમ સાઇઝના ચોપ કરેલા ટામેટાં પણ ઉમેરીશું. તો તમે એકદમ ઝીણા સમારી શકો છો, પણ મેં અહીંયા ડુંગળી અને ટામેટાં બંનેને ચોપ કરી લીધા છે. ટામેટાં સોફ્ટ થાય એટલામાં મેં અહીંયા બે મોટી ચમચી જેટલું એક વાટકીની અંદર દહીં લઈ લીધું છે. તેની અંદર અડધી ચમચી રેગ્યુલર મરચું, અડધી ચમચી કાશ્મીરી મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચોથાઈ ચમચી હળદર ઉમેરી પ્યુરી બનાવીને તૈયાર કરી લઈએ. તો દહીં થોડું મોડું લઈ લેવાનું. ટામેટાં સોફ્ટ થઈ જાય એટલે પ્યુરીને આપણી ગેસની ફ્લેમ સ્લો કરી અને ગ્રેવી સાથે મિક્સ કરી લેવાની છે. મિક્સ કરી લીધા પછી મેં બે મિનિટ જેવું થવા દીધું છે અને તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી તેલ અલગ થવા લાગ્યું છે અને ગ્રેવી પણ ખૂબ જ સરસ બની ગઈ છે. તો આ ટાઈમે આપણે તેની અંદર થોડું પાણી એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. તો પાણી તમારી જરૂરિયાત મુજબ લઈ લેવાનું. અત્યારે મેં અડધા કપ જેટલું પાણી લઈ લીધું છે. તો આપણે આજે જે શાક બનાવીએ છીએ તે પાપડીનું બનાવવાના છીએ. તો મેં અહીંયા અડધા કપ જેટલી પાપડી લઈ લીધી છે, તો તેનો હું ચૂરો કરી લઉં છું. તો આ રીતે ચૂરો કરી અને બનાવીશું તો શાક શેનું બન્યું છે તે પણ ખબર નથી પડતી અને શાક ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. તો મેં ઘરે બે ત્રણ વાર બનાવી છે, પછી જ હું તમારી સાથે આ રેસીપી શેર કરી રહી છું. પાપડીને ઝીણી કરી લીધા પછી હવે આપણે ગ્રેવી સાથે મિક્સ કરી બે મિનિટ જેવું થવા દેવાનું છે. તો હવે તેની અંદર હું અડધી ચમચી જેટલો મેગી મસાલો એડ કરી રહી છું, તો તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવતો હોય છે. સાથે જ હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો દહીંનો ઉપયોગ કર્યો છે એટલે મેં મીઠું એન્ડમાં લઈ લીધું છે, પણ પાપડીની અંદર મીઠું આવતું હોય છે એટલે તે રીતે એડજસ્ટ કરીને લઈ લેવાનું. જો તમારી પાસે મેગી મસાલો ના હોય તો તેની જગ્યાએ ગરમ મસાલો, કિચન કિંગ મસાલો કે પછી પાવભાજી મસાલાનો ઉપયોગ કરી શકો છો. તો કોઈપણ મસાલાનો ઉપયોગ કરી શાક બનાવશો તો એકદમ સુપર ટેસ્ટી બનશે. બે મિનિટ પછી શાકમાંથી પણ તેલ અલગ થવા લાગ્યું છે. તો છેલ્લે હવે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી શાકને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આવી ગયું ને જોઈને જ મોંમાં પાણી. તો ફક્ત પાંચ જ મિનિટમાં બની ગયું છે અને ઘરમાં લીલા શાકભાજી નથી તો શું બનાવવાનું તે ઝંઝટ પણ ખતમ થઈ જતી હોય છે. તો આ રીતે આ શાક જરૂર ટ્રાય કરો અને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા.